તો આ તરફ ખેડબ્રહ્મા તાલુકામાં યાત્રાધારીઓ માટે સતત ઓગણીસમાં વર્ષથી યોજાતા વિસામો કાર્યક્રમનો શુભારંભ પૂર્વ ગૃહમંત્રી રજનીભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યો. આ પ્રસંગે sabarkantha જિલ્લાના સાંસદ રમીલાબેન બારાએ જગમેર હાઈવે રોડ પર સાંસદ વિસામો ખુલ્લો મૂક્યો હતો. સાથે જ આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે sabarkantha જિલ્લા ભાજપના પ્રમુખ, સાંસદ તેમજ તાલુકા અને જિલ્લા સ્તરના ભાજપના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. યુવા ગ્રુપ ખેડબ્રહ્માની ટીમ દ્વારા વિસામો સતત ઓગણીસ વર્ષથી ભક્તિભાવથી યોજાઈ રહ્યો છે, ત્યારે જગત જનની મા અંબાના ધામમાં પ્રવેશતા પદયાત્રીઓ બોલ મારી અંબે જય જય અંબેના નાદથી માર્ગો ગુંજી ઉઠ્યા છે. સમગ્ર ખેડબ્રહ્મા વિસ્તાર ભક્તિભાવના રંગે રંગાઈ ગયો છે. ભક્તો મા અંબાને શીશ ઝુકાવી શ્રદ્ધા અને ભક્તિથી યાત્રા કરી રહ્યા છે.
મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પગપાળા દર્શનાર્થે જઈ રહ્યા છે, ત્યારે આ દર્શનાર્થીઓની સેવા માટે, એમના ભોજન માટે, એમના મેડિકલ સુવિધાઓ માટે ખૂબ મોટી સંખ્યામાં સેવા કેમ્પો લાગતા હોય. આવા જ સેવા કેમ્પોમાં ખેડબ્રહ્મા ખાતે આજે અમારા સાંસદ બેન રમીલાબેન અને એમની ટીમ દ્વારા એક સેવા કેમ્પનું આજથી શરૂઆત કરવામાં આવી છે. એ જ રીતે ખેડબ્રહ્મા યુવા ટીમ દ્વારા પણ બ્રિજેશભાઈના નેતૃત્વમાં એમની ટીમ દ્વારા આજે સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે. અનેક સંસ્થાઓ, વ્યક્તિગત રીતે અનેક લોકો આ પ્રકારે સેવા કેમ્પો કરી અને ભાવિક ભક્તોની સેવા કરતા હોય છે. આપણા ત્યાં આપણી સંસ્કૃતિમાં આ જ પ્રકારે લોકોની સેવા કરવાનો ભાવ એ બતાવવામાં આવ્યો છે અને એટલા માટે એક પોલિટિકલ પાર્ટી તરીકે ભારતીય જનતા પાર્ટી પણ હંમેશા સેવાહી સંગઠનના માધ્યમથી સમાજને જ્યારે જ્યારે જે પ્રકારની આવશ્યકતા હોય, એ પછી કોઈ મુશ્કેલીના સમયમાં હોય કે આ પ્રકારે ભક્તિના સમયે હોય, પણ સેવાહી સંગઠનના માધ્યમથી ભારતીય જનતા પાર્ટી પણ સમગ્રતયા અનેક આ પ્રકારના કેમ્પો કરી અને ભાવિક ભક્તોની સેવા કરી રહી છે. હું સાંસદશ્રી અને યુવા ટીમને ખૂબ અભિનંદન આપું છું કે એમને આ ક્રમમાં પોતાનો સમય, શક્તિ આપી અને આ ભાવિક ભક્તોની સેવા કરવાનું કામ કર્યું છે.